DNTV, a leading local news channel of Vadodara.
પાદરાના ડબકા ખાતે મિત્રો વચ્ચે વટ પાડવાના હેતુસર એક રિવોલ્વર અને 6 જીવતા કારતુસ લઈને બેઠેલા યુવકને જિલ્લા એસઓજીએ ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ડબકા ગામે લક્ષ્મીનારાયણ ફળિયા ખાતે રહેતા યુવક મિત્રો વચ્ચે પોતાનો વટ પાડવા માટે દેશી હાથ બનાવટની રિવોલ્વર અને 6 જીવતા કારતૂસ સાથે તેના ઘરની બહાર બાકડા પર બેઠો અને જિલ્લા પોલીસ તંત્રના એસઓજી પોલીસે આ બાતમીના આધારે યુવકને રિવોલ્વર અને 6 જીવતા કારતૂસ સાથે ઝડપી પાડી યુવકની ધરપકડ કરી આર્મ્સ એક્ટ મુજબ વડુ પોલીસ મથક ખાતે ગુનો નોંધી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપી પાસેથી રૂપિયા 25,000ની કિંમતની દેશી હાથ બનાવટની રિવોલ્વર, કારતૂસ, એક મોબાઈલ ફોન અને કાનના ઘડિયાળ સહિત કુલ રૂપિયા 30,700નો મુદ્દામાલ કબજે કરી આરોપીઓની અટકાયત કરી હતી. રિવોલ્વર તથા કારતૂસ ક્યાંથી અને કોની પાસેથી લાવ્યો છે અને કોને આપનાર હતો તે અંગે પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે પોતે હાઉસકીપિંગની નોકરી કરતો હોય 2 વર્ષ પહેલા ભાયલી ખાતેના એક મકાનમાંથી આ હથિયાર તથા કારતૂસ નંગ 6 અને કાંડા ઘડિયાળ પોતે મરૂન કલરના રેક્ઝિનના પાકીટ સાથે લઈ આવ્યો હતો અને મિત્રો વચ્ચે પોતાનો વટ પાડવા માટે આ હથિયાર અને કારતૂસ લઈને અહીં બેઠો હતો. આ સમગ્ર મામલે જિલ્લા એસઓજી પોલીસના એએસઆઈ ભોગીભાઈ ભવાનભાઈએ આ ઝડપાયેલ આરોપી વિરુદ્ધ વડુ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવી હતી. વડુ પોલીસે આર્મ્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા આ ગુનામાં અન્ય કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ તે દિશામાં હાલ તપાસ હાથ ધરી છે.